નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 9 તારીખ 12મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની જે આપણે લસણની આવકની વાત કરીએ તો મિત્રો, લસણની આવક સેમ શનિવાર જેવી જ જોવા મળી છે મિત્રો. અત્યારે તો છાપરા નંબર 9 ભરાઈ ગયું છે મિત્રો. શનિવારે છાપરા નંબર 10 ભરેલું હતું, આજે 9 ભરેલું છે મિત્રો. એક દી આ છાપરામાં હરાજી ચાલે, એક દી ઓલા છાપરામાં હરાજી ચાલે, એવી રીતના વારા પછી વાર હરાજી રોજ ચાલે છે મિત્રો. અને તો હરાજી ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને થોડીક બજાર વિશે વાત કરીને મિત્રો, તો બજારે સેમ શનિવાર જેવું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે મિત્રો. ઊંચા માલમાં આપણે 5000 પ્લસના ભાવ જોયા આજે. એકદમ લાડવો હતો એને 5000 પ્લસના ભાવ થયા હતા મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, આપને પણ આઈડિયો આવી જાય કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 5161, 5161 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો સુપર ગોલા જ છે મિત્રો. 5161 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ગોલા દેશી માલ છે મિત્રો, આપણો એનો લોકલ દેશી માલ છે, ફૂલ સાઇઝવાળો માલ છે મિત્રો. ગોલા 5161 રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે.
કયો ડાયલ? આ કહો દાસભાઈ, એક મિનિટ, ફોન લાગે એટલે કહો.
4161 રૂપિયાનો ભાવ થયો છે. 4161 રૂપિયાનો ભાવ થયો. મીડિયમ સાઇઝમાં છે પણ એકદમ કડક માલ છે મિત્રો. 4161 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ એકદમ કડક માલ છે. 4161માં વેચાણો છે. મીડિયમ માલ છે, 4161 રૂપિયાનો. સાઇઝની વાત કરીએ, સાઇઝમાં મીડિયમ ક્વોલિટી જ છે. એમાંથી 5-10% મોટા ગોલા છે, બાકી મીડિયમ. 3541, 3541 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 3541 રૂપિયાનો ભાવ થયો. એમાં અમુક ટકા આવો આ ટાઈપનું લસણ થઈ ગયું છે, ખુલી ગયું છે મિત્રો. 3541 રૂપિયામાં વેચાણો છે આ ઢગલો. 4521, 4521 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ એમપી છે મિત્રો. 4521માં વેચાણો છે મિત્રો માલ, 4521 હો. 4771 રૂપિયાનો ભાવ થયો. 4771 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ 4771 રૂપિયાનો ભાવ થયો છે. એમપીનો માલ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, પણ ચોખ્ખો માલ સારો કરેલો છે મિત્રો. 4771 રૂપિયાનો ભાવ છે. તમે જોશો એકદમ ચોખ્ખો માલ કરેલો છે મિત્રો. સાઇઝમાં મીડિયમ છે.